આજરોજ અઠ્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તળાજા શહેરમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાથી તળાજા સિપાહી સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી અયુબભાઈ મલિકના આદેશ અનુસાર તળાજાના આયેશા સિદ્દીકા મદ્રેસા એન્ડ સ્કૂલમાં આ વખતે ખૂબ જ મુખ્તસર ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મદ્રેસાના મૌલાનાઓ અને સ્કૂલની વિદ્યાર્થીનીઓ અને ફક્ત અમુક આગેવાનો દ્વારા આ કાર્યક્રમ યોજ્યો, જેમાં તળાજાના સિપાહી સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી અયુબભાઈ મલિકના હાથે ધ્વજવંદન કરાયું હતું.
मेरा धर्मा तू, तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू। हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए। तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है। ऐ वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जां भी देंगे ऐ वतन तेरे लिए। आ, ला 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 तेरी गली।
जब सो रही थी तब भारत में हुआ था नया सवेरा। पंद्रह अगस्त का दिन था जब आज़ाद हुआ था ભારત મેરા. માન્ય મુખ્ય મહેમાનો તથા માન્ય આચાર્ય અને શિક્ષિકાઓ તથા મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ, આજના સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. આપણે બધા જાણીએ છીએ કે આજે પંદરમી ઓગસ્ટ છે અને અહીં આપણે બધા આપણા દેશનો અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે ઉપસ્થિત થયા છીએ. દોસ્તો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ બ્રિટિશ શાસનથી આઝાદ થયો હતો, જેને આઝાદી અપાવવા માટે કેટલાક સ્વતંત્રતા સેનાનીઓએ પોતાની જાનને ગુમાવી હતી. સૌથી પહેલાં આપણે તે સ્વતંત્ર સ્વતંત્રતા સેનાનીઓને વંદન કરવા જોઈએ, જેમણે આપણા ભારત દેશને ભારત દેશને આઝાદી આઝાદી અપાવવા માટે પોતાનું બધું જ સમર્પણ કરી દીધું હતું. આ દિવસ આપણને મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ટીપુ સુલતાન, ખાન અબ્દુલ્લા ગફાર ખાન જેવા કેટલાય નામી અનામી સ્વતંત્રતા સેનાનીઓ સેનાનીઓ અને ત્યાગ અને બલિદાનની યાદ અપાવે છે. પંદરમી ઓગસ્ટ આપણને યાદ અપાવે છે કે આપણે આપણા ભારત દેશ અને તેના મૂલ્યનો સન્માન મૂલ્યને સન્માન આપવો જોઈએ. તો આવો આજે આપણે સ્વતંત્રતા દિવસ દિવસને સ્વતંત્રતા દિવસ દિવસ અવસર પર આપણે પ્રતિજ્ઞા કરીએ છીએ કે આપણા ભારત દેશને આપણા ભારત દેશને વિશ્વનો સર્વશ્રેષ્ઠ દેશ બનાવીએ. અહીં હું મારા વક્તવ્યને પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત.
અને ભારત દેશને આઝાદી અપાવવા માટે ઘણા બધા મહાનુભાવોએ જે કુરબાની આપી તે નાનકડી સ્પીચ બેન ઝૈનબે પેશ કરી. બહુ સરસ ટૂંકી વાતમાં ઘણી બધું કહી દીધું આપણને એણે. હવે આગળ આપણે એક દેશભક્તિ ગીત લઈને આપણે યાર આવશે સૌબિયા.